જામનગર જિલ્લાની કાલાવાડ નગરપાલિકામાં લીલિયાવાડી ચાલે છે, જેને કારણે કેટલાક વિસ્તારોમાં સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. વધુમાં રજૂઆત કરવા ગયેલ કોર્પોરેટર અને સ્થાનિકો સાથે અયોગ્ય વર્તન કરનાર કર્મચારીએ ફરજમાં રૂકાવટની ફરિયાદ નોંધાવતા આશ્ચર્ય સર્જાયું છે. જામનગર જિલ્લાની કાલાવાડ નગરપાલિકા એટલે બોડી બામણીનું ખેતર હોય તેવી સ્થિતિ છે. કાલાવાડ શહેરમાં વોર્ડ નંબર 5માં વસવાટ કરતા સ્થાનિકોની હાલત પ્રાથમિક સુવિધાઓના પ્રશ્નો પર કફોડી છે. કાલાવાડ શહેરમાં જમજમ પાર્ક, પજેતરનગર, અમીપીર સોસાયટીમાં લોકો વેરો ભરવા છતાં પ્રાથમિક સુવિધાથી વંચિત છે. લોકો વારંવાર રજૂઆત કરવા જતાં કોઈ પ્રશ્નોનો હળ નીકળતો નથી. સ્થાનિક મહિલાઓએ આક્ષેપો કર્યા છે કે જ્યારે રજૂઆત કરવા જાય ત્યારે કર્મચારીઓની ખુરશી ખાલી હોય છે. ત્યારે આજે આ વિસ્તારના સ્થાનિકો સ્થાનિક કોર્પોરેટર સદામ બારાડી સાથે કાલાવાડ નગરપાલિકા ખાતે રજૂઆત અર્થે પહોંચ્યા હતા, જ્યાં હાજર નગરપાલિકા કર્મચારીએ અયોગ્ય વર્તન કર્યા બાદ રજૂઆત કરવા ગયેલ લોકો વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવતા ઉલટા ચોર કોટવાલ કો દાટે જેવી સ્થિતિથી આશ્ચર્ય ફેલાયું છે. તો સામે પક્ષે નગરપાલિકાના કર્મચારીએ કહ્યું કે કોર્પોરેટ બારાડી અવારનવાર ઉગ્ર થઈ બોલાચાલી કરે છે અને આજે પણ કોર્પોરેટર ઉગ્ર થઈ અને ગાળો બોલવા લાગેલ, જેથી ફરજમાં રૂકાવટ અંગેની ફરિયાદ કરેલ છે. અહેવાલ ભરત રાઠોડ, કાલાવડ, જામનગર.
મેમુના બેન અરુણભાઈ ગાજી, આલા જમજમ સોસાયટી, C 18, C number 18, phone number 5. ઘણી વાર અમે આ રજૂઆત કરવા નગરપાલિકામાં જાય છીએ, અમારા હારે ગેરવર્તન કરે છે, કોઈથી કામનું જવાબ દેતા નથી એ લોકો. આ આજ કરી છે ને કાલ કરી છે ને કોઈ ખુરશી પર હોતું નથી. અમે જાય છીએ તો ખુરશી ખાલી પડી હોય છે, અમારે વાટ જોવી પડે છે. આ પંચતનનો પુલ બનાવતા નથી. કાશ્મીરમાં કોઈ જગા ઉપર રોડ કે પાણીની દુનિયાની સમસ્યા હલે છે તોય જવાબ દેતા નથી. ને જમજમમાં કેટલા ખાડા પડ્યા છે, આવીને તમે જોઈ જાઓ, પછી તમને ખબર પડે કે આ બહેનોને કેટલી તકલીફ છે. પાણીની, રોડની, કચરાની, વારવાની, બધે વાતે તકલીફ છે. અને પંચતનનો મોટો પુલ પાસ થઈ ગયો છે તો બનાવ્યો નથી કોઈ દીધી. કેટલા ટાઈમથી અમે રહી છીએ, અમે 30 વર્ષથી આ લતામાં રહી છીએ ને સોસાયટીમાં હમણાં ગયા ને 12 મહિનાથી તોય હજી એવો જ વર્તન અમારા માટે કરે છે, અહીંયા જવાબ દેતા નથી. એટલે અમે સદામભાઈને મોકલી કે તમે કયો તો અમે જઈએ ને એ કે ના, હું કહી આવું છું, તમારે નથી જવું માસી કે તમારે.
તો એને જવાબ નગરપાલિકા જવાબ જ નથી દેતી હરખો અમને.
તમને શું કીધું?
કાશ્મીર ઈ કે હા થઈ જશે, થઈ જશે, થઈ જશે ને ગેરવર્તન જેમ એમ બોલવા માંડે છે. હવે બાયુને બોલે તો જણ તો સાંભળી ન ગયા કોઈ, તો પછી જણ તો બોલવાના જ છે એને. કાશ્મીર, પંજેતન ને જમજમ તને તન સોસાયટી એમ દીવ વાસે પડી છે, એકે નગર પંચાયત દ્વારા જવાબ દેતા નથી.
મારું નામ સદ્દામ ગફરભાઈ બારાડી, પૂર્વ સભ્ય, કાલાવડ નગરપાલિકા. વારંવાર રજૂઆત કરતા કોઈ પ્રશ્નનો નિકાલ થતો નથી. પાણીની લાઈન, જમજમ સોસાયટી, અમીબી પાર્ક, કાશ્મીરપરામાં ખાડા આજ 4-4 મહિનાથી છે. અમે વારંવાર રજૂઆત કરતા અમને કોઈ જવાબ આપતું નથી. આજે અમારી 2 વર્ષ 3 વર્ષથી પુલની રજૂઆત છે, પુલમાં કોઈ અમને જવાબ આપતું નથી. જેટલા રોડ પાસ થઈ ગયા છે એ રોડ બનાવવામાં કોઈ ધ્યાન આપતું નથી. નગરપાલિકાનો પૂરેપૂરો આમાં ભ્રષ્ટાચાર છે અને અત્યારે જેટલા રોડ બની ગયા છે એ બધા રોડ ઉખડી ગયા છે. અમે વારંવાર રજૂઆત કરવા જતા કાલાવડ નગરપાલિકાના કર્મચારી શ્રીમણીભાઈ, ચીફ ઓફિસર તે છતાં અન્ય કર્મચારીઓ અમારી સામે ગેરવર્તન કરી અમારી સામે પોલીસ ગુનો કરે છે.
તમે શું રજૂઆત કરવા ગયા હતા?
અમે અત્યારે રજૂઆત કરવા ગયા હતા પાણીની લાઈનનું, રોડ રસ્તાની અને ગટરો છલકાઈ છલકાઈને ઘરના મોઢા પાસે આવે છે, તમારે આમાં કેવી રીતના રહેવું? તેનો આજ 6-6 મહિનાથી ખાડા કરીને વયા ગયા છે, તેનો કોઈ નિકાલ આવતો નથી. એ રજૂઆત કરવામાં અમને અત્યારે કર્મચારીઓ ગારું બોલે છે અને ગેરવર્તન કરે છે.
અમે ફરજની ધમકી દઈએ છીએ, એટ્રોસિટી કરશી અમે એને, આમ કરશી ને.
આસિયા ઇસ્માઇલ પટેલ, જમજમ સોસાયટીમાં અમે રહી છીએ. અમે જો પ્રોબ્લેમ હોય છે ને, કોઈ બી પ્રોબ્લેમ, તો અમે સદમભાઈને કહી છીએ. સદમભાઈ અમને કહે છે તમને જવાની જરૂરત નથી, હું વયો જઈશ ને હું સોર્ટ આઉટ કરી લઈશ. અમે કોઈ લેડીઝ એક વાર અમે ઘડીકમાં નથી જતા, બાકી સદમભાઈ બધું સોર્ટ આઉટ કરી દે છે. પણ આજ ફેરે સદમભાઈ જો પ્રોબ્લેમ લઈને ગયા તો સામાવાળા સાંભળવા તૈયાર નહોતા. એ સામે બોલવા માંડ્યા, અપશબ્દ ને ગેરશબ્દ બોલવા માંડ્યા, તો સદમભાઈ સામે બોલ્યા. પછી એના પછી બધું થયું. તમે આવીને જોઈ જાઓ અમારી સોસાયટીના હાલ. પાણીના પ્રોબ્લેમ છે, કચરાના પ્રોબ્લેમ છે, ઢોર રખડતા હોય છે, ઘોડા આવીને છોકરાને મારી જાય છે, જ્યાં હેઠવાણો કચરો બધું પડ્યું રહે છે. અમારા આગળ બધું પ્રૂફ છે. તમે ખાલી સોસાયટીમાં આવો તો એકવાર ચેક કરી જાઓ શું શું પ્રોબ્લેમ છે ને શું નહીં. 4-4 દિવસથી ગાડી કચરાની અમારા લતામાં આવતી નથી. બધી બાયુ સબૂતમાં છે, તમે પૂછી લેજો. 4-4 દીના કચરા અમારે ક્યાં નાખવા જવા ભાઈ? છોકરા બીમાર પડશે કે નહીં પડે? આ તમારું બધાનું કામ છે કે નથી કામ? પૈસા લેવા તો તમે બધા, અમે બધું વેરું ભરી છીએ, લાઈનનું બધું ભર્યું છે, તો આ તમે ડ્યુટી કા તમારી પૂરી નથી નિભાવતા? જ્યારે જાઓ ત્યારે તમારી પ્રોબ્લેમ ને ઈ જ હોય છે. અમે હંમેશા અમે કમ્પ્લેન કરી છીએ, તમે કોઈ અમને સોર્ટ આઉટ કરી નથી દેતા. અમે વેરો એ ભરી છીએ, લાઈનના પૈસા એ ભરી છીએ, બધુંય ભરી છીએ, તો એ કા તમે અમારો પ્રોબ્લેમ નથી સમજતા? કેટલી વાર અમે આવું? અમે નવરા બેઠા છીએ ભાઈ? અમારે એટલી બધી બાયું ઘરમાંથી આવી છે, બધાને કામ નહીં હોય? બધી કોઈ ખાધી છે, કોઈ નું ખાધું હોય, એમને એમ બધા 3 વાગ્યાના હરાજ થાય છે. અમારે કેટલા ફેરે આવું? તમે કહી દો, આનો પ્રોબ્લેમ તમે સોર્ટ આઉટ કરી દો છો કે શું કરી દો છો એ અમને તમે કયો અમને.
કોર્પોરેટર સદામભાઈ બારાડી, જે કંઈ પાણીના લીકેજિંગ બાબતે અવારનવાર ફરિયાદો મૌખિક કરતા ઉગ્ર થયેલા અને મેં કહ્યું 2 દિવસમાં કોઈ પણ કમ્પ્લેન થઈ જશે, ફોલ્ટ મળશે એટલે થઈ જશે. આ બાબતે ચર્ચાઓ થઈ, પરંતુ એ ઉગ્ર થઈને બીભત્સ ગાળો બોલવાનું ચાલુ રાખ્યું. 15-20 મિનિટ સુધી ગાળો બોલ્યા અને પછી ફરજ રૂકાવટની ફરિયાદ મેં દાખલ કરેલ છે કાલાવડ પોલીસ સ્ટેશનમાં. હજી સુધી કોઈ મને પ્રત્યુત્તર મળેલ નથી.
મળતી માહિતી મુજબ તમે એવું કે છે કે મહિલાઓ દ્વારા એવું કહેવામાં આવ્યું કે તમે ગ્રાઉન્ડમાં હતા ને એ લોકો અંદર હતા ત્યારે એ ફરજ રૂકાવટ કઈ રીતે કહી શકો?
તો હું હોન્ડા લઈને બહાર બારીએ જ ઉભો રહ્યો છું મારી, અને એ તરત જ એ ચાલુ થઈ જાય.
હા, ને
ત્યાંથી અમારે હું બહારની મારી બારીએ ઊભો ઊભો ગ્રાઉન્ડમાંથી બોલું છું.
હા, એટલે ફરજ ઉપર તમે ટેબલ ઉપર બેઠા હતા કે ક્યાં હતા?
ફરજ તો હું સવારના 8 વાગ્યાથી હું ફરજ ઉપર જ હોઉં છું.
નહીં, 8 વાગે તમે ચેર ઉપર બેઠા હતા ત્યારે ફરજ રૂકાવટ કરી કે ત્યાં બહાર બેઠા હતા ત્યારે?
ના, હું ચેર ઉપરથી ડેમ વોટર સાઈડ ઉપર ગયેલો, ત્યાંથી હું પરત આવ્યો. એકમાં 5 મિનિટ હતી, હું પાછો આવ્યો અને બારીએ હોંડા રાખીને ઉભો રહ્યો અને અહીંયા બારીએથી જ ઉગ્ર બોલાચાલી થઈ.
મહિલાઓ દ્વારા પણ તમારા ઉપર આક્ષેપ રાખ્યો, તમે એની સાથે ગેરવર્તન કરેલું
ના, કોઈ દિવસ નહીં.
એવું કે છે. એટલે એવું આક્ષેપ કરેલો કે મહિલાઓ ગેરવર્તન કરતા કોર્પોરેટર ઉગ્ર થતા માથાકૂટ હતી.
ના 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 ના
તો એ શું સાચી વાત છે? તો આગળ તમારે વિરુદ્ધ ફરિયાદ થઈ છે, એનું શું? મહિલાઓ દ્વારા કે ગેરવર્તન કરેલ છે, એ ગેરવર્તન બોલ્યા હતા?
ના, ક્યારે નહીં. એવો કોઈ બનાવ મારા દ્વારા મેં કરેલ નથી.
તમારા વિરુદ્ધ ફરિયાદ થઈ છે એ વિષય ઉપર,
મને કોઈ જાણ નથી, મેં આવું કોઈ ક્યારેય કરેલ નથી.
એના કારણે જ આ ઉગ્ર થયા હતા કોર્પોરેટર.
નહીં નહીં, એવું નથી. ના.